Nandini नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते
ગુજરાત સરકાર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી તાપી દ્વારા આયોજિત તથા વિવિધલક્ષી હાઈસ્કૂલ વ્યારાના સહયોગથી આજે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભનો આરંભ ડૉક્ટર વિપિન ગર્ગ સાહેબ, કલેક્ટર શ્રી તાપીના અધ્યક્ષસ્થાને થયો છે. ત્યારે આજે કુલ 13 કૃતિઓનું આયોજન થયું છે અને આવતીકાલે 10 કૃતિઓનું આયોજન થનાર છે. તાપી જિલ્લામાંથી સાતે તાલુકામાંથી ટોટલ 1590 કલાકારોએ ભાગ લીધો છે. તેમજ 1590 કલાકારોનું હું કચેરી વતી શુભેચ્છા આપું છું. વિજેતા કલાકારોને પ્રદેશ અને રાજ્ય માટે પણ અભિનંદન આપું છું. તેમજ તાપી જિલ્લાનું નામ રોશન કરે એ માટે તમામ કલાકાર મિત્રને અભિનંદન આપું છું. નિર્ણાયક મિત્રનો પણ હું આભાર માનું છું તથા જે સંસ્થામાં, ગ્રામ સેવા સમાજની સંસ્થામાં આયોજન થઈ રહ્યું છે એ સંસ્થાનો પણ હું આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ ગામિત પ્રીતિબેન અરવિંદભાઈ છે. હું તાપી જિલ્લાની રહેવાસી છું અને કસ્તુરબા અધ્યાપન મંદિર બોરખડીમાં અભ્યાસ કરું છું. અમે રાજ્ય કક્ષાએ કલા મહાકુંભમાં અમદાવાદમાં ત્રીજો નંબર આવ્યો હતો અને જેના લીધે અમને સાહિત્ય વિશે વધારે જાણકારી મળી અને અમારા અંદર જે છુપી કળા છે એને બહાર લાવવાનો મોકો મળ્યો છે. તે બદલ હું જે કલા મહાકુંભના આયોજક છે તેઓને ખૂબ ખૂબ આભાર માનું છું.